કહ્યું માની જા, માની જા. અન ઓલી જોગણ હાલે ઝઘડા કરાય નહીં. જી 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 જી. ઓ મારા વીરા રોળાઈ જાય એક દી રણમાં રણમાં રણમાં. અમારે ભરતભાઈ શિવ સાઉન્ડ એને એકવાર જોરદાર તાળી બતાવી જાઓ. ઓ તેથી માનો સડશે મેરિયાની હોહરિયા વાઢને. અન મારી ભગવતી અણે ના અખાડાવાળી કહેવાય, કાં તો રોજગારના પાદરવાળી બૂટ વાઢ ગમતી હોય ભાવથી રમાડવા ચાલે. એ બે હાથ ઊંચા કરીને ભગવતી નામની તાળી પાડવાની છે, બીજું કાંઈ ન કરો કાંઈ નહીં. એ રેલગાડી રોકી માં, એ યાગ ગાડી રોકી, અને જે કેરા હિમાડા માં રેલગાડી રોકી.
રેલગાડી રોકી માએ આગ ગાડી રોકી.
આઈ.
રેલગાડી રોકી માએ આગ ગાડી રોકી જો, રોકી જો, રોકી જો. મારી હરણેજ વાળી બુટ માએ રેલગાડી રોકી.
એ રેલગાડી રોકી માય રેલગાડી રોકી જો, રોકી જો, હા રોકી જો.
આ મારી માલધારીની બુટ આ.
મારી અણે જવાળી બૂટ માય રેલગાડી રોકી. યહો યહો માં યહો.
મા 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 જહો જહો. અને આ ભગવતી જયંતિભાઈ એવી છે, નર ભાંગી નારી બનાવી હો ભાઈ, અને ઘોડાની બધી ઘોડીઓ બનાવી. હે, અને એક દીના સમય મારી વાઢાળી એટલું કે જાજા તારા ઘરે દીકરો થશે, પણ તેથી આવી માણાની મેદની માંથી મારી વાઢાળીને ગાંડી ગણી હતી. કાંઈ માં, તે જેનું વસન આપ્યું છે, તે જેનો બોલ આપ્યો છે. મા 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 જહો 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 જહો. એ ઈ માણસ તો અપરિણિત છે, એને ઘરે સ્ત્રી નથી, એને ઘરે દીકરો કેમ થાય જોગમાયા? અને તેથી મારી આવી કોઈ વાઢાળી કે ખાંભળ કાળા માથાના માનવી, એ સ્ત્રીના ખોળે તો દીકરો કે દીકરી જન્મતા જોયું છે અને માલધારી સાંભળ્યું હશે બાપ. પણ જો પાવૈયાના પેટે પિંગલા બંધાવું તો માનજે એક માલધારીની બૂટ બોલી હતી બાપ.
જહો જહો માં જહો.
મા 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 મા
સાહેબ, માલધારીનો નાનો એવો નેહડો હોય, નેહડાની માલપા જહો માં જહો. માં માં હા માં. સાહેબ, માલધારીનો નાનો એવો નેહડો હોય, નેહડાની માલપા 100-150 ગાડર હોય, 4-5 બકરા હોય, અને મારી લાબરિયાની બૂટ વાઢેલી તો ત્યાં સુધીનું કહે છે કે કદાપી માં હું જેના કળની માલપા પૂંજાતી હોય એ વાડાની માલપા 100-150 ગાડર હોય એની માલપા જો કોઈ દીપડો, હામાં હા, એ મારી વાટ હાલી કે કદાપી કોઈ દીપડો આવીને મોઢું મારે, કોઈ હાવજ આવીને મોઢું મારે બાપ, હાલ જો એને પંજો મારવા દઉં ને તો બાપ લાબરિયાની બૂટ વાઢાની ગઈ. એટલા બધા ભૂવા બેઠા, ઊંચી કરો ખાલી, એ ઊંચી કરો, એ એના કાંડે બૂટ વાઢાળી બેઠી હોય ને બાપ, એના કાંકણે બાંધેલી હોય ને, અને જો આવા ટાણે હાકલો ન આવે એ તો એની બૂટને કોક વાદીડા લઈ ગયા હોય બાપ.
આવી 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 મારી વાઢાળી આવી બા, આવી મારી વાઢાળી આવી બા, આવી મારી વાઢાળી આવી બા.
હવે બાપ કદાપી ગૂગલના ગાંઠિયાનો તેલના તલસિયાનો કોકરી બૂટને ધવાડો કર્યો હોય, એ એના બાપ દાદાએ કોકરી ધવાડો કર્યો હોય, અને એક બેન ત્રીજો આંકલો થાય અને ભગવો બે કદાપી યાદ કરે, અને જો આવા ટાણે જો દાટી રે એ તો એના કુળની મારી બાપ મૂંઝાણી નો હોય બા.
એ આપે તું પૂરી
એક 201 રૂપિયા આપી જો આમાં જો 201 રૂપિયા આપી અને લાબરિયાની બૂટ માને વધાવે અને મારી ભગવતી રમતી ત્યારે આપે તું ગોરી, આપે તું ગોરી નિર્મળ નૂરી, તું સદુરી માડી જોલાડી.
આમાં
આપે તું ગોરી નિર્મળ નૂરી, તું સદુરી જોલાડી. મળી કે નમાય બાપુ પુકાય સુબાઈ આવ્યા સરનારા.
આપે તું ગોરી નિર્મળ નૂરી, આપે તું ગોરી નિર્મળ નૂરી, તું સતુરી દોરાળી, મારી કઈક સમાવ્યા ભૂપ ભગાવ્યા સુબા આવ્યા.
આમાં આવી આવી મારી બૂટી આવી માં.
જહો માં જહો,
જહો જહો માં, શાંતિ શાંતિ મારી જોગમાયા, શાંતિ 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 ભગવતી.
જહો માં જહો,
જહો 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 જહો. આમાં કેજો ભગવતી,
જહો માં
જહો જહો કેજો માં. શાંતિ શાંતિ મારી જોગમાયા, ખમા કરું માં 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 માં. શાંતિ શાંતિ મારી ભગવતી, કેજો માં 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 માં.
માં માં.
જહો માં, ભલો ભલો ભલો. અને એ મારી જોગમાયા, એ ભગવતી જોગમાયા મારી. આપ ભલો ભલો.
હા શીખો તો
એ મારી જાહલ સીઠી મોકલે, એ તું તો વાસજે ન મારા નવ ઘણ જે દીવી. મા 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 મા. જહો જહો.
જહો જહો.
જદ સિંધ મલકની માલપા મારી જોગમાયા, જેને સુમનાની દેવ કહેવાય. અને એ ભગવતી આવ્યા હોય અને એ માતાજીને યાદ કરવા હોય, પણ બે હાથની તાળીનો દાદ આપજો મારી જોગમાયા આવે એટલે માથે. એ મારી રાહડે રમે, મારી રાહડે રમે તો મારી ઘેલી શિકોતર રાહડે રમે.
એ મારી રાહડે રમે માં, મારી ગેલા રે શીખો તો રાહડે રમે. ઈકો આપજો.
એ જાદુ આપે મારી શિકોતર.
હા સુરવીર.
ભલા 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 ભલા. પણ વડલા વડલા હે તારી જોને વરાણ હો ઓલા પાને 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 દાદા જેદી પરવરી. પણ એમાં ક્યાં હે જપા ઉજાળ હો મને ભડકા ભડકા ભડકાઈ લાગે જેદી કોઈ શેલ ભૂતડાના. અને ઈ માં જગદંબા જોગમયાના વીર આગેવાન ભૂતડા દાદા આવ્યા હોય, પણ જેદી વડલા તારી વરાળ ઓલી પાને પાને જેદી પરવરી, પણ ક્યાં જઈને જપાવું જાળ મને ભડકા લાગે કોઈ શેલ ભૂતડાના બાબા. અને ઈ મારા ભૂતડા દાદા આવ્યા હોય અને ઈ સિગરેટના લેરી આવ્યા હોય એને યાદ કરતા હોય તેથી કે શું કે બાપ કે તમે સિગરેટના સોલેરી, એ તમે સિગરેટના સોલેરી, એ મને લાગી તારી ધૂન દાદા, લાગી તારી ધૂન. એ મારો માલધારીનો ભૂતડો હબો. વડલે વરદાળુ દાદા, વડલે વરદાળુ, વરદાળુ. એ ભૂતડા દાદા તારે વડલે વરદાળુ, હે વરદાળુ, હા વરદાળુ, હે વરદાળુ.
જહો દાદા જહો.
બોલો દાદા.
વાહ દાદા વાહ.
અખતરો કરજો હો બાપ, કારણ કે આ દાદો મારા કુળની માલભાઈ પૂંજાય છે. હા, આનું નામ લઈને કદાચ અડધી રાતે આમ જો ટુ વ્હીલ હોય કે ફોર વ્હીલ હોય ને ભાઈ, આનું નામ લઈને નીકળી જાઓ. આંખની માલભાઈ એક રાતનો કે બે રાતનો ઉજાગરો હોય જયંતિભાઈ, અને સાલું ગાડીએ કદાચ તમને ઝોલું આવી જાય અને વિધાતાના સોપડે તમારું કમોત લખેલું હોય ને, પણ મારો ગાંડો ભૂતળો કહે વિધાતા તારા લેખની માથે મેક તો મારું, મારો સોરું છે, મને નમીને ગયો છે બાપ. આજ તારા લેખની માથે બેક તો મારું, પણ આજ એનો ડ્રાઈવર બની અને એના હેન્ડલે બેસી જાવ અને જો ક્યાંય એનું કમો થાવો દઉં તો ધરતીની માટે મને ગાંડા ભૂતળાને કોઈ તણી તાગીમ ન કરે બાપ. એ દાદા ભૂતળા રમવા આવો, દાદા એવી મોજું લાવો, એ દાદા મારા માંડવડે રમે, એ દાદા મારા માંડવડે રમે. એલા સાંભળવા દેજો. આહા, એક રાતની માલપા ભાટલાની માલપા વાય ગાળીને એ મારો દાદો આવ્યો ને એના નામ ઉપર 201 રૂપિયા આવે છે. ઝાઝા નહીં, ખાલી 5 બોલ જોવો દાદાના સિગરેટ નિમિત્તે ભાઈ, ખાલી 5 બોલ. પણ સૌ પ્રથમ પેલા 501 રૂપિયા આપીને મારા ગાંડા ભૂતળાને કોણ બતાવે?
જય હોય દાદા.
આજ કદાચ આમ જો 5 રૂપિયા વાપરી નાખો, મારા કુળની માલપા પૂંજાઈને મને અખતરો છે બાપો. હા, અરે કદાચ જો માણાને દીધા હોય ને 5 રૂપિયા, એ આપણું લૂણ ન રાખે. આ તો દેવ છે. અને ભૂતળો કે મારા નામ માથે વાપરી નાખ અને ધરતીની માથે હાલ્યો જા, અને જો કડવો કાંટો ક્યાંય વાગવા દઉં તો મને ગાંડા ભૂતળાને ખોટ બેસી જાય બાપ.
ઈ દાદા ભૂતળા હોય ચાલે,
અમારે નરેશભાઈ સોંડાગર 501 રૂપિયા આપી એ મારા ભૂતળા દાદાને બધા બધા તાળીઓથી બાપ.
ઈ દાદા ભૂતળા હોય ચાલે. એ દુનિયા અમારી કોઈ હગીરે નહોતી,
મારો હૃદયનો હાર, મારો હૃદયનો ગુમડો, મારે શાંતિભાઈ રસોઈયા ભાઈ ભાઈ 1001 રૂપિયા આપીને મારા ભૂતળા દાદાને સિગરેટ સડા વધાવો તાળીઓથી. આ મારો શાંતિભાઈ.
એ દુનિયા અમારી કોઈ હગીરે નહોતી દાદા.
એ દુબળી અમારી દશા રે હતી, એ કોઈ નો હતું તે દી ભૂતડા દાદા રે હતા. જહો જહો, વાહ દાદા વાહ.
ભલો ભલો ભલો, જહો જહો જહો.
એ ઘરમાં ખાવાને મારે દાણા ને હતા, જહો.
પૂછવાનું ન હોય દાદા.
વાહ દાદા વાહ.
તને ન પૂછાય દાદા, તું તો અંતર્યામી છો બાપ.
એ ઘરમાં ખાવાને મારે દાણા ને હતા, ખિસ્સામાં મારી પાસે અનારે નહોતા, કોઈ નહોતું તે દી. વાહ દાદા વાહ. રમજો દાદા. એ કોઈ નહોતું તે દી મારે ભૂતડો હતો.
ભલા ભલા ભલા, તારા નામની જય હોય દાદા. હા દાદા, જહો જહો જહો, ભલા ભલા ભલા.
એ તારી લાલ લાલ પાઘડી એ મન મારા મોયા, મન મારા મોયા. જય ભૂતડા દાદા, જય ભૂતડા દાદા.
ઈ વેણ જોવે દાદા. બાપો બાપો, જહો જહો.
એ તારી આટાલી પાઘડીએ મન મારા મોયા, તન મારા ખોયા, તન મારા ખોયા. જય ભૂતળા દાદા, જય ભૂતળા દાદા.
હા, આવજો દેરા પછી દેરો આવજો, કારણ કે ભુવા ઘણા બાકી છે અને અમારા આપાની ફરમાઈશ એટલા માટે. બોલીએ શ્રી બહુચર માત કી જય. કારણ કે હવે સ્ટેજ માથે ચા વાજ્યો. કારણ.